મહીસાગર એસીબીએ લાંચિયા તલાટી કમ મંત્રીને 7,000ની લાંચ લેતા રંગે હાથે છટકું ગોઠવીને ઝડપી પાડ્યું હોવાનું સામે આવ્યું. અંગે મળતી માહિતી અનુસાર આરોપી પિયુષ મંગળભાઈ પટેલ, ઉંમર વર્ષ 49, કે જે તલાટી કમ મંત્રી રાજગઢ ગ્રામ પંચાયતમાં ફરજ બજાવે છે અને હાલ તે જયશ્રીનગર સોસાયટી, વરધરી રોડ, લુણાવાડા ખાતે રહે છે અને મૂળ રહેવાસી ગોલાના પાલ્લા લુણાવાડાનો છે, જેને અરજદાર પાસે 7,000ની લાંચ માંગી હતી. ફરિયાદીના પિતાના નામે એક માળનું પાકું મકાન આવેલું છે કે જે મકાન ઉપર એચડીએફસી ફર્સ્ટ બેંક લુણાવાડા ખાતેથી રૂપિયા 7 લાખની મોર્ગેજ લોન મંજૂર થયેલ હતી કે જેથી એચડીએફસી ફર્સ્ટ બેંક દ્વારા રૂપિયા 7 લાખના બોજાવાળી મકાનની આકારણીની માંગણી કરી હતી, જે આકારણી કરી આપવા માટે ફરિયાદી પાસે તલાટીએ રૂપિયા 7,000ની લાંચની માંગણી કરી હતી, જે લાંચના નાણાં ફરિયાદી આપવા માંગતા ન હોય કે જેથી ફરિયાદી મહીસાગર એસીબીને ફરિયાદ કરતા છટકું ગોઠવી લુણાવાડા સ્વામિનારાયણ મંદિર ખાતે સામે રાજ જનરલ સ્ટોર્સ કલર્સ ઝેરોક્ષ, વરધરી રોડ, લુણાવાડા ખાતેથી છટકું ગોઠવી ઝડપી પાડ્યો છે. એસીબી દ્વારા આરોપી તલાટીને લાંચ લેતા રંગે હાથ ઝડપી પાડી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. રિપોર્ટર સંદીપ દેવાસરે સાથે CN24 news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.